કે આજ મને હે ન ઓળખી ભૂલો તું રાજવટાની જ રીત, હું ના ગઈ હર જોગણી તારા લખવા આવી લેખ. અરે હું ના ગઈ હર જોગણી તારા આ લખવા આવી જ લેખ. તારા ઘોડા એ ઘોડલિયું લઈને તું જુનાણે પાછો જા, હજી આપું આશીષ હું તુને હવે થર જુનાણે થા. એવી માં નાગબાઈ બેઠી છે. અમારા બાપુ પછી આગળ બે શબ્દ કહે.
આપણી પરંપરા જાગૃત રહે તે માટે આ સતત ડીડી ભારતીના વિવિધ પ્લેટફોર્મ મારફત આવા કાર્યક્રમોથી આપને અવગત કરાવીએ છીએ. ધર્મની પરંપરા તો ખરી જ, પરંતુ આઈશ્રીની પરંપરા છે તેની ખરી વ્યાખ્યા છે મિત્રો, તેનાથી આપ સૌને અવગત કરાવીએ છીએ મિત્રો. અને તો નાગબાઈમાનું ધામ એટલે moniya આવ્યા છે. અને આમ તો કોઈ પણ આઈમાની મિત્રો વાત કરતા હોય ત્યારે નેસ આવતો હોય, નેહ શબ્દ વાપરી છે, જ્યાં સ્નેહ નીતરતો હોય, નેહ નીતરતો હોય, આપણે તેને નેહ કહીએ છીએ. અને આ નાગબાઈમાના નેહ ઉપર આવ્યા છે. આમ તો તેમનો સમગ્ર પરિવાર ડાયરો આપણે કહીએ છીએ, ડાયરો ભરાયેલો છે. તેની વચ્ચે આ એક મોકો મળ્યો છે નાગબાઈમાની વાતો કરવાનો, નાગબાઈમાના ભાવનાએ ગીતો બોલવાનો મોકો મળ્યો છે. એમનો પરિવાર છે, મારે ચારે તરફ અનેક સેવકગણ છે, અનેક લોકો છે. તેમની સાથે મિત્રો આજે નાગબાઈમાના મારે ગુણગાન ગાવા છે, નાગબાઈમાની અમુક એ પ્રાચીન વાતો કરવી છે. અને વિજયભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે. આમ તો તેમની સાથે પરિવાર સમગ્ર તેમનો છે વારસાગત, એમની સાથે થોડી વાતચીત કરશું. પરંતુ આપણે વિજયભાઈની સાથે થોડી વાતચીત કરીએ. અને જે થોડી પ્રથમ મિત્રો થોડી નાગબાઈમાના જે પ્રાગટ્યની થોડીક બેઝિક વાતો છે તે મારે કરવી છે. પરંતુ દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆતમાં અમારો આ કાર્યક્રમ આપ ટીવી ઉપર નિહાળી રહ્યા હો તો પૂરો કાર્યક્રમ નિહાળવા વિનંતી. સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમો યુટ્યુબમાં આપ નિહાળતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટાગ્રામ અથવા તો ફેસબુક પેજ ઉપર અમારો આ કાર્યક્રમ આપ નિહાળી રહ્યા હો તો એ પેજને ફોલો કરજો. લાંબી વાત ન કરતા દર્શક મિત્રો, નાગબાઈ માની થોડી વાતોથી શરૂઆત કરીએ. આપની સહજ ભાવે માના ગુણગાન ગાતા હોય એવી રીતે નાગબાઈ માના પ્રાગટ્યની થોડી વાત કરો અમારા દર્શક મિત્રોને.
શાંતિકરણ જગભરણ ગણાન ભવઘાટ, આદિ નારાયણી તુજને નમું મારી વિશ્વ રૂપ વૈરાટ. પ્રાત સ્મરણીય પરાશક્તિ એટલે આઈ નાગબાઈ માં. એમનો જન્મ ગરવા ગિરનારની ગોદમાં ઓજત નદીના કાંઠા ઉપર પાંચ પચીસ ઝૂંપડાનું બનાવેલું એક નેહ એટલે ધણફુલિયા નામનું ગામ, અને ગામમાં હરજોગાપા માદાને ત્યાં પ્રાત સ્મરણીય નાગબાઈમાનો જન્મ થયેલો. આપણા ઋષિતુલ્ય ભક્ત અને કવિ ભગવાન કૃષ્ણના જે પરમ ઉપાસક ભક્ત કહેવાય તેવા નરસિંહ મહેતાના સમકાલીન આઈ નાગબાઈમાનો જન્મ થયેલો છે. આઈ નાગબાઈમાં એટલે વિજયભાઈ એક શબ્દમાં કહેવાય તો જે જગતનો આધારે છે અને જગતમાં ઉદારે છે, એવું હું તમે નહીં કહેતા, ઇસ્લામ સમાજના મૌલવીએ આઈમાના જીવન વિશે કીધું છે. આઈમાની પાંચથી સાત વર્ષની જ્યારે ઉંમર હતી ત્યારે આઈમા આમ રમતા હતા ધણફુલિયાના પાદરમાં, અને કોઈ એક વ્યક્તિ આવી અને સ્વયંભૂ અગ્નિ પ્રગટ કરી અને પછી કહેવામાં આવ્યું, આઈમાએ જોયું કે આ શું છે બાળ સ્વભાવમાં, તો કે ભાઈ એ તો સ્વયં પ્રગટ અગ્નિ પ્રગટ થઈ છે, પ્રજ્વલિત થઈ છે. અને આઈમાએ ઊંચો આ આમ આંખ ઊંચી કરી દ્વારકાધીશનું ધ્યાન ધરી વ્રજે વ્રજે કમંડનમ સમસ્ત પાપ ખંડનમ સભક્ત ચિત્ત રંજનમ સદૈવ નંદ નંદનમ કૃષ્ણાષ્ટકમનો અવાજ મારી અને કાળિયા ઠાકરનું સ્મરણ કરીને પીપળાના ઝાડ ઉપર જોયું કે હે મારા વાલા ભક્તો, મારા ભાઈઓ, આ પીપળાના ઝાડવા ઉપર પાંદડે પાંદડે દીવો છે. આ આઈમાનો પ્રાગટ્ય જગતની અંદર એક આઈમા આ પરસા તરીકે. અને ત્યારે એ જે વ્યક્તિ કોઈ હશે એમાં ઇસ્લામ સમાજના જે મૌલાના હતા એમણે એમ કીધું આ બાઈ નથી, આ તો કોઈ આઈ છે. આ જગતમાં ઉદારે છે, જો પીપળાને પાંદડે પાંદડે દીવા કરી શકે એ મરવું ન કરી શકે. અને જગતનો આધાર પણ છે. અને આપણે બધા જાણીએ છીએ કે જગતનો એવો આધાર. અને કબીર સાહેબના શબ્દોમાં કહું તો કબીર એક એવા હતા આપણા સંત સંસ્કૃતિમાં, એ ભ્રાંતિહારી હતા, એ ક્રાંતિહારી હતા અને શાંતિહારી હતા. બીજું કોઈ તત્વ તો જો ચારણ સમાજના અનેક માતાજીઓ છે જે એક પછી એક સળિયાત્યું છે, તેમાં એ નાગબાઈમાં ક્રાંતિકારી પણ છે, ભ્રાંતિહારી છે અને શાંતિકારી છે.
અને વિજયભાઈ, થોડી આગળ વાત ધપાવીએ. અહીંનું જે આસ્થા સાથે જે જોડાણ છે નાગબાઈમાનું, અહીં થડા છે, અહીંની પ્રાચીન કથા શું છે તેની થોડી વાત કરો.
આ નાગબાઈમાં એટલે આ જગતમાં જે નામ ગુંજી રહ્યું છે મા મોગલનું, મોગલને કોક કહેજો, તમને એક ક્યાંક છે જ ઓલું થાય ને આ મોગલનું નામ લઈ લ્યો તો તમારા હિતરી કોઠે દીવા થઈ જાય એવી મોગલ માનો જ પરિવાર એટલે આ નાગબાઈમાં. આ એક જ પરિવારમાં વિજયભાઈ પાંચ માતાજી છે. ગોરવી મોગલમાં, આઈ શેણબાઈમાં, આઈ નાગબાઈમાં અને આઈ નાગબાઈમાંના દીકરાને ઘરેથી એટલે મીણબાઈમાં. આ જે પરિવારમાં આઈ ગોરવી મોગલમાંના ગોરવિયાળાથી સોળસર આપા અહીંયા નેહડું બાંધેલું અને અહીંયા માલ લઈને વ્યાવ્યા. અમે ચારણો એટલે લીલાના હરણ કહીએ. જ્યાં તુલસીશ્યામ મહાત્માને કોઈ એવું તુલસીશ્યામ પાસે ગઢવીને કોઈ કીધું, ભલે હોય પિતળિયામાં સોખાન સાસ, એ ઘરની આશ મને સદાન દેજે શામળા. જ્યાં પાણી હોય, જ્યાં લીલું હોય, જ્યાં પ્રેમાળ પ્રદેશ હોય ત્યાં અમે ચારણો વસવાટ કરીએ. એમ આઈમાના ઘરવાળા રવિસુર આપા ને એમના બાપુજી અહીંયા આવી અને વસેલા. અને આઈમાં ગોળિયાળી નામનું અમારું એક ખેતર કહેવાય છે, જે વિસ્તાર છે, ત્યાંથી અહીં સુધીમાં આઈમાં એ નેહ આઈમાં ધણફુલિયાથી અહીં પરણીને આવેલા. પછી આઈમાને એક દીકરા થયા, એક દીકરી થઈ, જેમનું નામ હતું આઈમાના દીકરાનું નામ ખૂટકરણ આપા. એમના ઘરેથી મીણબાઈમાં થયા અને એમને ત્રણ દીકરા થયા. મોટા નાગાર્જુન બાપુ, એથી નાના સહોદર બાપુ અને એથી નાના રવિસુર બાપુ. અને અમારામાં પરંપરા આપાની આઈની છે. જેટલી દીકરી જન્મે એટલી બધી આયુ હોય છે અને જે કવિઓ હોય તે બધા આપા તરીકે વખણાય ઉલ્લેખિત થાય છે. એટલે આઈમાં નાગબાઈમાંનો રવિસુર આપા નામના દીકરા, જે દીકરાના દીકરા નાના હતા, એનો પરિવાર અહીંયા moniya છે. નાગાર્જુન આપા અને સહોદર આપાનો પરિવાર મેદડાની બાજુમાં દાતરાણા છે. દાતરાણાથી એક ભાઈ હોંખડા રહેવા ગયો, ત્યાં પણ એનો પરિવાર છે. હોંખડાથી એક ભાઈ પીપરલા ભાવનગર પાસે રહેવા ગયો, ત્યાં પણ આઈમાનો પરિવાર છે. અને અહીંયા પણ આઈમાનો પરિવાર આજ પણ માની કૃપાથી માની દયાથી હાજર છે.
વિજયભાઈ, આ થોડી વાત કરજો અમારા દર્શક મિત્રોને, અહીં બધા બેઠા જ છે પરિવાર, તો તમે કેટલામી પેઢીએ અને આ પરિચય કરાવજો, તમારું નામ, ભાઈની વાત કરી, જરા પરિચય કરાવજો આ મિત્રો.
દિલ મોટું અને દયા ઘણી, ઉર ચારણ કુળ અભિમાન, નાગલ ધામ તે દીપાવ્યું તને રંગ છે ગોરવિયાળા રાણ. હું તો આ નાગબાઈ માને ઓગણીસમી પેઢીએ ભાણે જ છું. મારા પૂજ્ય મામા વિનુ મામા એ પોતે અહીંયા શિક્ષક હતા. આઈ માની અઢારમી પેઢી આઈમાનું સંતાન, અને એમણે આ જે બધી કાંઈ એમનું ભજન, એમની ભક્તિ, એમનો મા તરફનો રાગ, પ્રેમ ભાવ, મા પ્રત્યેની શ્રદ્ધા, એમના દીકરા એટલે અમારા ગૌરાંગભાઈ મોટા છે. એમથી નાના અમારા જનાભાઈ છે.
જનાભાઈ,
બાજુમાં મારી બાજુમાં અમારા મામા કહેવાય કાઠી, એ કાઠિયાવાડ કીધું અમારા કવિરાજોએ કીધું એમ મુકેશ બાપુ વિસિયા, જે પ્રખર રામાયણના ઉપદેશ કરતા હતા, વાસુર બાપુ વિસિયા એમના દીકરા છે. અહીંયા જ્યાં સુધી ભગવાન કૃષ્ણને પણ કહેવાનું મન થયું કે ઝૂંપડે કોક તો જાજ્યો, એવા આયર અળાભીડ છે અમારા સોરઠી આયરમાં જેનું નામ છે એવા મેરામણ મામા છે, બીજા બધા ભાઈઓ છે, ગઢવીઓ છે, અમારા મેર ભગત સતત મારી સાથે સેવામાં છે એવા ભૂતિયા સાહેબ છે, બધા વિશેષ વિશેષ બધા ભાઈઓ, અમારા ગામના બધા સમાજના માણસો, એક મહાત્મા મુનિ બાપુ તપસ્વી છે અને આપ પધાર્યા એ અમારા પણ મહેમાન છો.
વાહ. વિજયભાઈ, આપણે દુહા પણ સાંભળવા છે, નાગબાઈમાના ભાવ સાંભળવા છે. તે પહેલા નાગબાઈમાનું જે નામ છે, નામનું શું રહસ્ય?
હાજી હાજી
નાગબાઈ એટલે એની નામનું પાછળનું કંઈ રહસ્ય હતું પ્રાચીન કથા મુજબ, તેમના માતા પિતા સાથે સંકળાયેલું?
હાજી હાજી.
નાગબાઈમાં નામ કેમ પડ્યું એનો કંઈ ખ્યાલ હોય?
એક તો કહું, કોઈ પ્રસાદનું નામ બહુ સરસ જાહેર કર્યું. પ્રસાદ એટલે શું? તો પૂજ્ય મોરારી બાપુ જેવા, પાંડુરંગ શાસ્ત્રી જેવા, વિજય રતન સુંદરજી જેવા મહારાજો પાસેથી એવું સાંભળ્યું. પ્રસાદ એટલે પહેલો પ્રભુ, બીજો સાદ એટલે સાર, અને ત્રીજો દ. આ પ્રસાદ એમ નાગબાઈમાં એટલે અમારા અશોકભાઈ એમ કહે કે જ્યાં કાંઈ ગયો જ નથી એનું નામ નાગઈ, જે અહીંયા જ છે, સતત તમારી નજર સામા છે એટલે નાગઈ. બીજું અમારા કાનજી બાપુ લાંગડીએ નાગબાઈ માના દુહામાંથી શરૂ કરીને નાગલ કઈ નીકળીએ ને કોઈ ન લાગે કજા, દુઃખ હરીને સુખ દઈ દે એ moniya વાળીની મજા. કારણ આઈમાં નાનપણથી જ્યાં સુધી પોતામાં સમજણ આવી ત્યાં સુધી નિર્વસ્ત્ર રહેતા હતા. એક કોઈ મહાપુરુષના વસનથી આઈમાનો જન્મ હતો અને એમણે કહેલું કે તારે ને એક એવી દીકરી થશે આખા બ્રહ્માંડને પોતે લઈ શકશે. અને વિજયભાઈ ટૂંકાણમાં કહું તો ભગવાન કૃષ્ણને એવું પૂછવામાં આવ્યું હતું કે આ ગોવર્ધન પર્વત ક્યાં કઈ તાકાતથી ઉપાડ્યો? તો કૃષ્ણ કનૈયા કાળિયા ઠાકરે એવું કીધું હતું કે એક આંગળીએ મેં ગોવર્ધન પર્વત ઉપાડ્યો હોય તો મારી માએ તો આખું બ્રહ્માંડ ઉપાડેલું છે. એવું પરાશક્તિ નામ એટલે આ નાગબાઈ મા નામ છે.
ભોજન પ્રસાદને તો એ સ્વાભાવિક, પરંતુ વાર્ષિક માની તિથિ નિમિત્તે અમુક કાર્યક્રમો, આઈમાની તિથિ હોય છે, ક્યારે તિથિ ઉજવવામાં આવે છે તેમની, અને વિશેષ કાર્યક્રમો કયા કયા યોજાય?
અમારા ચારણ સમાજમાં એટલે નવરાત્રિનું મહત્વ મોટું હોય છે. આઈમાં સ્વયં અહીંયા નવરાત્રિનો એક જબરજસ્ત કાર્યક્રમ કરતા. એમાં આઈમાનો જન્મ આસો સુદ સાતમ વિક્રમ સંવત, અને આઠમ બીજે જ દિવસે આવતી. તો આઈમાના પરિવાર તરફથી એક યજ્ઞ કરવામાં આવતો. એ જ આઈમાએ અહીંયા પણ ભગવાન કૃષ્ણનું ભજન કરતાં કરતાં દુર્ગાષ્ટમીનો યજ્ઞ અષ્ટમીનો કરતા, ત્યારે સાધુ બ્રાહ્મણો અને ભાઈ ભાણે ફકીર બધાને મહા મહાપ્રસાદ મીઠો પ્રસાદ આપી અને યજ્ઞની શરૂઆત આઈમાએ કરેલી. અને વિશેષમાં અમારા ચારણોનું બેસતું વર્ષ એટલે અષાઢી બીજ, કચ્છી બેસતું વર્ષ એટલે. અને અષાઢી બીજ એટલે વિજયભાઈ આપ તો વિદ્વાન પુરુષો શું કહેવું કે કુદરતે કંઈક આપી દીધું હોય ને એમાંથી કંઈક મળવાની, જન્મવાની, એક કંઈક નીકળવાની થઈ ગઈ હોય. મેં કાલે જ બાપુને સાંભળ્યા, મોરારી બાપુએ કીધું સંત છે ને એ પ્રસૂતા હોય છે, કાયમ એમાંથી કંઈક ને કંઈક જન્મે છે. એટલે ધરતી છે એમાંથી છોડ ધીમે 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 અષાઢ ગાતા મેઘમાતા એમ અષાઢ મહિનો આવે એની અંદર કાંઈક ને કાંઈક આવી જાય. અને એટલે અષાઢી બીજ સર્વ હિન્દુ સમાજના સનાતન ધર્મના લોકો બીજને ખૂબ માને છે. અને એ જ પરંપરાથી અહીંયા બાપુ થોડુંક સમયે અંતરે પરિસ્થિતિ ડાઉન થઈ તો પણ આ પરિવારે અષાઢી બીજને હાંસવી રાખી છે. ખાલી માત્ર આઈમાને એક ધજા ચડાવે અને બાળકોને થોડોક પ્રસાદ આપી અને મોઢું ગળું મીઠું કરી લેતા. એ જ પરંપરા આજ પણ ઓગણીસો ને છન્નુંથી આ એક વ્યવસ્થા શરૂ થઈ અષાઢી બીજ ઉજવવામાં. અને એમાં અમારા કિશોરદાસ મહાત્મા રત્નું કરીને રોહડિયા કરીને હતા, એમનો થોડોક માર્ગદર્શન. અમારા મામા ખૂબ ભજનના પ્યાસી હતા, જેને સંત જ કહેવાય. સંત નહોત સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કરી લહેર છે હતો ઠામ ઠારો ઠામ. આવા સંતોની કૃપાથી એક સતત અષાઢી બીજ, અને એમાં ગામનું જમણવાર, મહેમાનોનું જમણવાર, અને વિશેષમાં તો અમારા જે કવિરાજો છે, જે પદ્મશ્રીની ઇલકાબથી જે નવાજ્યા છે, તેવા ભીખુદાન મામા, કવિ દાદ બાપુ, અનેક તખતદાન બાપુ રોહડિયા, અનેક હિંગોળ બાપુ નરેલા, આવા બધા વિવિધ ક્ષેત્રના કલાકારો પણ અમને એ અષાઢી બીજનો એક આઈ માને શરણે કાંઈ ને કાંઈ પુષ્પ ધરવા માટે, પોતાની વાણીનું પ્રસાદ માતાજીને ધરવા માટે, એની વાણી પવિત્ર કરવા માટે દર વર્ષે આવતા રહેતા. અને જે હાજર છે તે કીર્તિદાનભાઈ છે, લાખણસિંહભાઈ છે, બિરજુભાઈ છે, અનેક લક્ષ્મણ બાપુ છે, બધા જ લોકો થોડો થોડો માને આંગણે પોતાનો ભાવ ધરવા આવે છે.
હવે અહીં મેં જોયું ડેવલપમેન્ટ થાય છે. અહીં તો થળા હતા પ્રસન્ન, અહીં જોયું કે મંદિરનું મોટું ડેવલપિંગ થઈ રહ્યું છે. આ સમગ્ર આયોજન કઈ રીતે છે વિજયભાઈ, એની થોડી વાત કરજો અમારા દર્શક મિત્રો.
એમાં તો બહુ કાંઈ ન કે મારા ચારણોને તો થાપો હોય અને કમ પાલક હોય.
તમે ઘટના સાંભળેલી છે, નાના નાના છોકરા આમ રમતા હતા અને કોઈ નીકળ્યા તો કીધું આ બિચારા ગરીબના છોકરાઓ, છોકરાઓએ ઘરે જઈને વિજયભાઈ વાત કરી કે બાપુ કોઈક નીકળ્યા છે ને એમ કહે છે ગરીબના છોકરાઓ રમે છે, કે તો એને બોલાવો. માણસો આવ્યા, ઘોડાની વાઘું પકડી ગાડાઓ રોક્યા, આવો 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 થોડોક પ્રસાદ લ્યો. ત્યારે બાપુ કાંઈ તો હતું નહીં, દૂધ હતા, સપટી ચોખા નાખી ગરમ કરી બે બે સાનકા ઘડીને પીરસ્યા અને ચાંદીના વાસણ સોનાના વાસણમાં પીરસ્યા. ઓલા જમી લીધા. પછી એમ બધાએ કીધું કે બાપા અમારા ગરીબ માણસોને કોઈ ઉટકવાળા નથી, પોતપોતાની રીતે લઈ જાય. એટલે અંદર દિલની જે અમીરતા છે, ઉદારતા છે, એ ચારણ સમાજમાં પરંપરાથી આવેલી છે અને આવતી રહે અને રહેશે, એવો આઈમાના આશીર્વાદ છે. એટલે એવું એમ થયું કે આપણે બધા તો સારા મકાનમાં છીએ, તો આઈમાને પણ આપણે સારા મકાનમાં બેસાડીએ. અને મારી કક્ષામાં હું નાનો છું, પણ મને એમ લાગે છે કે કૃષ્ણ ભગવાને જે ગીતા કીધી એવી જ એક નાગઈ ગીતા નામનું તત્વ એટલે આ નાગબાઈમાં છે, જે કૃષ્ણની સાથે આમ જોડાણ થયેલું છે, કૃષ્ણની સાથે લગોલગ મૂકી શકાય એવી કોઈ તત્વ હોય તો તે આ નાગબાઈમાં છે. અને એને એવું દિવ્ય, અને આપણે બધા કહીએ છીએ જ્યાં ભવ્યતા અને દિવ્યતા હોય ત્યાં. અને મંદિરમાં પાંચ વસ્તુ વિજય બાપુ ગોઠવાયેલી છે કે એમાં ધજા હોય, શિખર હોય, અંદર દેવ તો હોય જ, પછી પૂજાપાઠ હોય, પ્રસાદ હોય અને લાયકાતવાળો પૂજારી હોય. આ પાંચ વસ્તુ મંદિરમાં હોય છે. અને જ્યાં સ્થાન હોય છે ત્યાં વ્યવસ્થા હોય, આસ્થા તો હોય જ છે, અને પ્રબુદ્ધ આવા કોઈ મહાપુરુષો, સંતો, તમારી જેવા ડાયા માણસોનું માર્ગદર્શનથી બધું ચાલે છે.
વાહ વિજય. અને વિજયભાઈ, અહીંની ખાસ સેવાકીય પ્રવૃત્તિઓ અને દિનચર્યા એની જરા વાત કરજો વિસ્તારપૂર્વક.
આગળ એક લાલબાપુ મેં શેર સાંભળ્યો, આઈનાને સાફ કર્યો તો હું દેખાણો, આઈનાને સાફ કર્યો, અઢીસો, આઈનાને સાફ કર્યો તો હું દેખાણો, અને હુંને સાફ કર્યો ત્યાં ઈશ્વર તું દેખાણો, ઈશ્વર તું દેખાણો. એવું ઈશ્વરને સર્વસ્ય સાહમ હૃદયસ્થન વિષ્ણુ, સર્વના હૃદયમાં ઈશ્વર છે એવા એક ભાવ સાથે અહીંયા આવ્યા ગયા માટે વિજયભાઈ બપોર સાંજ મહાપ્રસાદ ભોજનની વ્યવસ્થા છે, કોઈ નાત જાતના ભેદભાવ વગર. પછી બે પાંચ કોઈ ન રાંધી શકે એમ નથી, ટિફિનની વ્યવસ્થા છે. થોડીક ધીમે ધીમે પગદંડીથી ધીમે ધીમે હાલતા હાલતા થોડાક ઉતારાની વ્યવસ્થા છે. અને અહીંયા એક ગૌશાળા નાની એવી છે, એમાં પાંચ સાત દસ ગાયું છે. અને અમારા ગામના બધા જ યુવાનો અહીંયા બધી જ જ્ઞાતિના લોકો રહે છે.
દરેક વ્યક્તિને. વિશેષમાં કહું તો આઈમાં એ બધાને વિજયભાઈ પ્રેમ કર્યો છે.
અઢારે
એમાં વસ્તી વિશેષમાં આઈમાં હરિભક્તને બહુ વાલા છે, આઈ નાગબાઈ માને, એટલે નરસિંહ મહેતા. આઈમાને હળપતિ બહુ વાલા છે, એટલે આયર સમાજે છે, પટેલ સમાજે છે, અને અનેક લોકોને અહીં જમીન જાગીર છે, ગિરાસદાર છે, થોડી થોડી પોતાની ખેતી છે, એટલે હળપતિ બહુ વાલા છે. અને છેલ્લે આઈ નાગબાઈમાંથી હિમાલય ગયા ત્યારે હરિજનને લઈ ગયા, એટલે હરિજન પણ આઈમાને બહુ અતિ વાલા છે બાપુ. એટલે આવી એક સેવા સાથે આઈમાનું કાર્ય હાલે છે. રાત્રિની વ્યવસ્થા છે, ગૌશાળા છે, અને કોઈ સાધુ સંત આવે તો એમને પણ આઈમાના પરિવાર તરફથી, મંદિર ટ્રસ્ટ તરફથી કાંઈ ને કાંઈ ફૂલની ફૂલની પાંખડી ભેટ સોગાન આપવામાં આવે છે, પ્રસાદ વિશેષમાં. બીજું વિશેષ એક સમાજની નોંધ માટે આઈ નાગબાઈ માના નામે અહીંયા કોઈ અમે ધૂણતા નથી, કોઈ દાણા દોરા ભભૂતિ કાંઈ પણ વસ્તુ નથી. અમે બસ એમના નામને આધાર છે. નામ સમોવડ કો નહીં જપ તપ તીર્થ જોગ, નામે પાતક છૂટ્યા નામે નાશે રોગ. એના નામ ઉપર અમે છીએ, બીજું કોઈ વસ્તુ નહીં. એને નામે કોઈ બાપુ આ આવડું મંદિર ભવ્ય અને દિવ્ય બને છે, અઢી ત્રણ કરોડ રૂપિયાને ખર્ચે, પણ કોઈ ફંડ ફાળો નથી. સ્વયંભૂ જે આઈમાને આઈ જેનું કહેવામાં આપણી ભાષામાં કે જે આઈમાં જેનો ભૂતો ખાય છે એમનો અમે સ્વીકારીએ છીએ. એ અહીંયા બેઠકે આવીને આ જે કાંઈ છે તે આઈમાની માયા, આઈમાની કૃપા. અને આપાભાઈ કીધું માગ્યા પહેલાં તું આપી દે નાગબાઈ માત રે, તું તો ભાગ્ય વિધાતા છો માં, અમને જરૂર પડે એ અગાઉ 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 વ્યવસ્થા કરી શકે. આપણે સંકલ્પ ન હોય સવારે શું થાય ને બધું સાંજે ગોઠવાઈ ગયું હોય છે. એટલે આવી સુંદર અને આખું ગામ અમારું પટેલ સમાજ, આયર સમાજ, બધો વર્ણ ભેગું મળીને આઈમાની સેવા કરે છે. મેર સમાજ, રબારી સમાજ, ગઢવી સમાજ, સોની, દરેક જુદી જુદી જાતિની અમારા મામાઓ જે કાઠી સમાજ, આયર સમાજ, એ લોકો પણ એવી જ રીતે તન મન અને ધનથી આઈમાને આંગણે આવે છે, આઈમાને આંગણે સેવા કરે છે. અને સેવાને અમે અમારી રીતે જેને કહેવાય હા હા ગળથર અમારી ગઢવીની ભાષામાં, એવી રીતે અમે એની આગતા સ્વાગતા કરીએ છીએ. દ્વારકા ધીશ કી જય, નાગબાઈ માત કી જય, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
ખૂબ આનંદ આવ્યો. આવી રીતે કોઈ આઈમાની જગ્યા હોય, નેહડા હોય, એમાં બેઠા હોય ને વિજયભાઈ, એક આનંદ થતો હોય છે, કારણ કે એક એક ઉર્જા પણ મળતી હોય છે, એક કુદરતી ચેતના કામ કરતી હોય છે, એમાં કાર્યક્રમ સફળ થતો હોય છે અમારો. પણ વિજયભાઈ, ખૂબ આનંદ આવ્યો આજે અમારા તીર્થ દર્શન કાર્યક્રમમાં નાગબાઈમાની તમામ પ્રાચીન ઐતિહાસિક વાતો કરી, અત્યારના ડાયરા સાથે વાતો કરી, બધા મળીને મળ્યા, આનંદ આવ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ વિજયભાઈ.